વ્યાકરણ હમણાં ખેતરિયા સાહેબ મને કહેતા હતા, કારણ કે સાહેબ બહુ સારા એવા કવિ, સારા લેખક છે. મેં કહ્યું સાહેબ શું હમણાં લખ્યું? મને કે મારી આઠ પુસ્તકો લખ્યા, કારણ કે હું પણ બિફોર ટાઈમ બહુ લખતી હતી, ગઝલ, હાઈકુ, કવિતા. એટલે જેમ વ્યસનીવાળો વ્યસન પાસે પહોંચી જાય ને એમ પહોંચી જવાનું મન થાય. તો મહારાષ્ટ્રનું વ્યાકરણ જુઓ તમે, એક એક શબ્દ ઉપર જેનું વ્યાકરણ, એક એક શબ્દ ઉપર જેને પીએચડી થઈ શકે. અને વધારે વાત તો એ કહેવાય કે ગૌ વિશ્વસ્ય માત્ર, ખાલી ગાયોની વાતો નથી કરવાની, ગાયોની જે તેત્રીસ કોટી દેવતાઓ જેમાં બિરાજતા હોય એવી ગાય માતાની અનન્ય સેવા જે ધામમાં થઈ રહી હોય એ ધામને પણ આપણે ધન્યવાદ આપીએ. એ હાલતું ચાલતું ધામ અહીંયા સુધી આપણા આંગણા સુધી આવ્યું છે. ખૂબ લાભ લેજો ભગવાન. જેમ નારદજી એમ કહેતા હોય આગલા જન્મના દાસીના દીકરા નારદ, તેને સત્સંગ પ્રભાવેણ એ બીજા જન્મમાં બ્રહ્મર્ષિ નારદ બને, તો સત્સંગનો આ પ્રભાવ છે. દિવ્યાતિ દિવ્ય. ફરી વખત વાંસદડિયા પરિવારને હું ધન્યવાદ આપું છું, સર્વ સંતોને વંદન કરું છું અને મોરબીમાં હું ભગવતી ઉમિયાને પ્રાર્થના કરું કે ખૂબ માતાજી ભક્તિ દઈજે, શક્તિ દઈજે, સંપત્તિ દઈજે, સંસ્કાર દઈજે અને મારા બધા જે દીકરાઓ છે ને એનો ખૂબ સેવાના કાર્યો કરવા માટે તક દઈજે. મારી બહેનો દીકરીઓને ખૂબ સંસ્કાર અર્પણ કરી ઘરને મંદિર બનાવે એવી એક સાધુ તરીકે હું પ્રાર્થના કરી અને વિરમું છું. જય સિયારામ, જય માતા.